હેલો ખેડૂત મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં જ હશો. તમારું સ્વાગત છે khedut Sathi YouTube ચેનલમાં. મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક જરૂરથી કરજો. મિત્રો, આજનો વીડિયો છે વ્હાલી દીકરી ફોર્મ ભરવા યોજનાનો. તો મિત્રો, આજનો વીડિયો ચાલુ કરીએ. તો ગુજરાતની વ્હાલી દીકરી યોજના બે હજાર પચીસ છોકરીઓ માટે ચારથી એક લાખ સુધીના લાભો હમણાં જ ઓનલાઈન અરજી કરવાની રહેશે. મતલબ હમણાં જ ઓનલાઈન અરજી ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો, આમાં ચાલુ કરવા માટે પાત્રતા માપદંડો કયા કયા છે? તો ગુજરાતના કાયમી રહેવાસી હોવા જોઈએ, છોકરી હોવી જોઈએ, વાર્ષિક કૌટુંબિક આવક બે લાખથી વધુ ન હોવી જોઈએ, પરિવાર દીઠ ફક્ત બે દીકરીઓ જ પાત્ર છે, લાભાર્થીઓ પાસે આધાર સાથે જોડાયેલું બેંક ખાતું અવશ્ય હોવું જોઈએ. મિત્રો, આ માપદંડો છે. તો મિત્રો, આના લાભો કેટલો મળશે તે આપણે જાણી લઈએ. તો વ્હાલી દીકરી યોજના બે હજાર પચીસના લાભોમાં ધોરણ એકમાં પ્રવેશ અંગે ચાર હજાર રૂપિયાની રકમ મળશે. ધોરણ નવમાં પ્રવેશ અંગે છ હજાર રૂપિયાની રકમ મળશે. અઢાર વર્ષની ઉંમરે ઉચ્ચ અભ્યાસ અને લગ્ન માટે એક લાખ રૂપિયાની રકમ મળશે. મિત્રો, આ લાભ લેવા માટે આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તે આપણે જાણી લઈએ. તો મિત્રો, આમાં ડોક્યુમેન્ટની જરૂર પડશે છોકરીનું જન્મનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે, માતા પિતા અને બાળકનું આધાર કાર્ડ, કૌટુંબિક આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનો પુરાવો, રેશન કાર્ડ અથવા વીજળી બિલ વગેરે હોવું જોઈએ. બેંકની પાસબુકની નકલ હોવી જોઈએ, પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફર હોવા જોઈએ. મિત્રો, આ હતું આપણે વાલી દીકરી ફોર્મ ભરવા અંગેની માહિતી. મિત્રો, આ ફોર્મ કઈ જગ્યાએ આપણે ભરી શકીએ? તો મિત્રો, આ ફોર્મને આપણે આંગણવાડીમાં ઓફલાઈન તરીકે ભરી શકીએ અને આ ફોર્મને ડાઉનલોડ કરવાની પીડીએફની લિંક હું નીચે કોમેન્ટ બોક્સમાં પિન કરી નાખીશ, તો ત્યાંથી તમે પણ આને પીડીએફની લિંક ડાઉનલોડ કરી શકો છો. અને મિત્રો, ઓનલાઈન અમુક જિલ્લાઓમાં ઓનલાઈન પણ થઈ શકે છે અને અમુક જિલ્લામાં ઓફલાઈન આંગણવાડીમાં તમે આની અરજી કરી શકો છો. મિત્રો, અમારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને તમારા મિત્રો સાથે શેર કરો, તાકી તમારા મિત્રોને આવા લાભો અવશ્ય મળે. મિત્રો, મળીએ ફિર એક નવા વીડિયો સાથે.